અમેરિકાના બાલ્ટીમોર શહેરમાં કન્ટેનર જહાજમાં અથડાયા બાદ ફાસ્ટી સ્ટોકમાં ફ્રી ક્રી બ્રિજ તૂટી પડ્યો હતો. આ દરમિયાન આઠ લોકો નદીમાં પડ્યા હતા, જેમાંથી બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો, જોકે છ ગુમ થયા હતા. ઘણી શોધ બાદ મળતા ન હતા. આ કોસ્ટ ગાર્ડ ઓફિસમાં એડમિરલ સેમ ગ્લિકનું જણાવવું હતું. આ કલાકો સુધી ચાલેલા સર્ચ ઓપરેશન બાદ છ ગુમ થયેલા લોકોને મૃત જાહેર કરવામાં આવ્યા છે અને હજુ પણ એ ઓન બોર્ડ ક્રૂની સંખ્યામાં તેની સ્થિતિ ચકાસણી જરૂરી છે. સ્થિતિ સામાન્ય થતાં સમય લાગશે. યુએસ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી પીટ બટિગેજે ભારપૂર્વક જણાવ્યું હતું કે બાલ્ટીમોર ફાસ્ટીમાં સ્ટોક ક્રી બ્રિજ સામાન્ય પુલમાં નથી અને અમેરિકા ઇન્સ્ટન્ટ હેલ્થ હતા આ રહે છે. યુએસના ટ્રાન્સપોર્ટ સેક્રેટરીએ કહ્યું કે બધું સામાન્ય થઈ જવું પડશે અને આ સસ્તું નહીં હોય. તો મેરીલેન્ડ ગવર્નરે અને જણાવ્યું કે કન્ટેનર જહાજ પુલમાં મેટબોલી હતી અને આ પડ્યો હતો અને આ બ્રિજના લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અને ગવર્મેન્ટ આ ઝડપી પ્રયાસમાં બચાવવામાં મદદ કરી હતી. અને આ અકસ્માતનું કારણ હોઈ શકે ફૂટેજ જોયા બાદ દુર્ઘટનાને લઈને અચાનક શંકા પેદા થઈ છે કે આ સ્ટીયરિંગમાં નિષ્ણાતે જણાવ્યું કે બ્લેક આઉટમાં પાઇપલાઇનમાં સામે એસમાં આ મતલબ છે કે વીજ પુરવઠાના કારણે અકસ્માત થયો હતો.